રામ રામ સીતારામ, મજામાં બધાય? હમ લાઈક આપજો, બધાનો આભાર. આપણી જો જવારમાં હવે એ ઋતિ ભૂંગળીમાં વહી ગઈ દવા સાથે, લગભગ ચાર પાંચ દી થકા દવા સાથે એની કાયદેસર કમરા મૂક્યા બીજા ભૂંગળીમાં ઈરબો હતું ને કમરા મૂકે ન શકતી. આમાં જો પાંદડા કરી નાખ્યા, દવાનો ફુવારો મેળ્યો તો જાતી તો રહી. આપણે એમાં ખબર નથી પડતા ક્યાં ટ્રેક્ટરનો સીલો આવ્યો હોય. ઊભી થઈ ગઈ બાકી બધી જવાબ. આપણે વાયુ હમણાં પલા પૂકી જાય, તો દસ હજાર ફૂટ ઊંડું ઉતરી જાય. આપણી આજ તો થોડુંક વાદળાન થાય, શું કરે વરસાદ પછી વળી ક્યાંક સિસ્ટમ આવે આવે આવી જાય તો આપણી એક પાણીનો બસાવ થઈ જાય. ઘડીક વાર આગળ જો કોક કોક છાંટા પડ્યા તો પાછું ત્યાં ગયું અટાણે જ્યાં ઉગમણી સાઈડમાં દેખાય વાદળા થાય. અટાણે ભાદરવા નક્કી ન કહેવાય, એક હેઠે હોય તો એક હેઠે ન હોય. વાદળ ભલે ઝીણકો કોઈ પણ પાણી ખેતર બહાર કાઢી દે. હમ આપણે એમાં બીજું પાણી કમ્પ્લીટ થઈ રહ્યું, દવા છાંટા દીધી ને એ લગભગ આઠ દી પછી પાછો ખાતરનો રાઉન્ડ મારવાનો હોય આપણે જીરો જીરો પચાસ, કારણ કે જે આ માંડવીની ત્રણ એક મહિના આજુબાજુ જ થયું, ઓલી માંડવીની સાડા ત્રણ મહિના જેવું થયું. એટલે એમાં એવું જરૂર હોય રાઉન્ડ ખાતરનું મારવાનું, પણ એ ભેગો બધા આઠ દી પછી.
આપણી માંડવી થાય કે પછી એક દી ઊભી હોય પહેલાં મારી જાય, ટ્રાય મારીએ આપણે હવે ખાતરની. લગભગ તો સારો જ ફાયદો થાય, કારણ કે જીરો બાવન સોત્રી માર્યો તો એનો ફાયદો સારો હતો, એટલે આનો ફાયદો જ થાય. આપણે વૈધ રોકવાની દવા કરતાં થોડોક આનો ફાયદો સારો થાય. આપણે હવે આની ટ્રાય મારીએ. આપણે જો ટમવાય ને દે, હા હેતુ ને દે, હે નારિયેળ લીધા બધા, કારણ કે બહારનું ખાતર હરાવીએ ને ત્યાં ભાજી થોડીક વધારે થઈ જાય એટલામાં. ન હેતુ ટમો આવીને બે અહીંયા બેઠા બેઠા એ કામ કરી નાખે ને.
હા, ભાજી ને દે નાખી આમાં ખડ બી ખડ તપાસ થેપડા.
જર બીજું બધું તો આપણે કમ્પ્લીટ નથી ગયું, થોડુંક એ ઉપલા ખાતરમાં રહ્યું અને આ ભાજી વાળું એટલું. બીજું બધું ઘુમરો મારી લીધો નેદવાનો. આવડો તો જો એક કલાક પાણી જવા ગયા છે કાંક પીગું.
ઓલે કઈ આલા તો
આવડો તો કઈ કરો તો ઉપલા ખાતર લાઈન બદલાવા.
હા હા
એ છોકરી તું ન ગઈ ભેગી? હે
મને તો એ થતા ને કોઈ
નેત લઈ જતા લે તો મારી દીકરી નેદવા માંડતો તું. હમ
મેં તો ખરી.
યતી ખરી.
હે એ
એ બેઠી
એમાં ઓલી ખંજવેર આવે ની ને.
છતાં તું તું ઘેરે બાપુ ઘેરે તેડવા કેમ છે. નમન લેતો જજો.
હમ બીનું તેડવા જવું ને? હમ તો હાલ
તો તમે.
હાલ તેડે આવી. હા.